આવ્યું છે courier, એક પાર્સલ. તો આ તમારે જોવું હોય કે શું છે, તો આખી બોટલ તમને નહીં બતાવું, પણ આવી રીતની છે. એનો આખો સિમ્બોલ ન બતાવે, ખોટે ખોટો ગાઈડલાઇન્સના ખિલાફ આવે એટલા માટે. હે આમ કરો, હજી કાઢ દો, આમ કરો કરો. ફેમિલી જો અત્યારે ઓગા આવી ગયો, 6 વાગી ગયા છે. ઓગા કાલે આવે ને ઝાડવા સોંપવા.
હા, કાલે આવી હતા. નાસ્તામાં શું છે?
નાસ્તામાં કાલ છે આપણે શું નાસ્તોમાં બબલા ખાઈ લેવો, સેવ મમરા ખાઈ લેવાના.
અરે તો અમારે બબલા તો ખાવાને.
એટલે પણ કાલ રજા નથી. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો બધાને પહેલા તો જય શ્રી રામ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. તો અત્યારે જો 1 વાગ્યો છે, પણ પવન કેવો મસ્તીનો છે. જો પવન અત્યારે બહુ સારો છે ફેમિલી, મતલબ અત્યારે વાતાવરણ બહુ મસ્ત ગુડ છે, બહુ મજા આવે એવું છે ફેમિલી. અને આજે હું વહેલા આવી ગયો હતો દુકાનેથી, વાગ્યા છે 1, ને હવે જાવ છે ઘરે જમવા. થોડું કામ હતું એટલા માટે આજે વહેલા આવી ગયા હતા. અને ઘણા દિવસથી અમે હમણાંથી રાતે, એટલે સોરી દિવસે કંઈ ધાબા ઉપર આવવાનો ટાઈમ મળતો નથી એવું છે. તો હવે તો દાદરો થઈ ગયો એટલે મજા આવે આવવાનું. જો અહીંથી દાદરો થઈ ગયો એટલે મજા આવે વળી આવવાનું, ઉપાધિ નથી એવું છે. નકર તો તકલીફ પડતી ઓલી બાજુથી આપણે હાલતા, એટલે હમણાંથી આ સાઈડ આપણે ગયા જ નથી. અહીંયા જો અહીંયા ઉપર માળી ભરી દીધી છે તો ઉપર કેવું લાગે. અને આજે બરાબર નીકળેલી છે વરસાદની, એટલે જો ગાડી સામે મૂકી દીધી છે. 1 વાગ્યો છે, હું જમીને જવું છે, આજે વહેલા જવું છે જમવા. તો ડાયરેક્ટ હું પહેલાં આવી ગયો તો ધાબા પર, પછી હું જમવા જાઉં એવું છે ફેમિલી. તો કંઈ નહીં, પહેલાં ફેમિલી બહુ ભૂખ લાગી છે તો જમી આવી અને ચાલો તો આપણે નીચે જઈ. અને હવે ભૂખ લાગી છે બહુ એટલે ખાઈ. અહીંથી જો આપણે રૂમ મેળી બતાવી, એ તમને આગળ જઈને ઘરે જમીન પછી પાછું મેળી પણ બતાવું. તો અહીંથી નીચે ઉતરી જઈ ફેમિલી. જો નીચે ઉતરી પણ જો બાવળિયા નાખેલા છે ને, ઓલો ખાડો બતાવો ને, તો તમને આગળ જઈને બતાવું કે અહીંયા શું થયું હતું. પાણી એવું હતું કાલે વરસાદનું, એટલે બધું ખાડો જમીનમાં પાણી ઓલું થઈ ગયું હતું. મતલબ તમે બતાવો, ચલો ને આગળ આગળ નીચે જઈને. તો ફેમિલી જો કાલે વરસાદ બહુ ઝાઝો પડી ગયો ને, તો અહીંયા તો ખાડો પડી ગયો, આ પાણી બધું ભેગું થયું હતું. અહીંથી પાણી બધું આવ્યું હતું, અહીંથી બધું પાણી જમા થયું હતું અહીંયા બધું પાણી. તો જો ફેમિલી અહીંથી પાણી આવીને અહીંયા બધું ખાડામાં જાતું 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 અહીંથી ખાડો પડી ગયો બહુ ઝાઝો. તો ચારે બાજુ ખાડામાં અહીંથી આમ જો જમીન ઓલી થઈ ગઈ છે, એટલે મતલબમાં અંદર દબાઈ ગયું છે, બહુ પાણી અંદર ગયું ને એટલે જો અહીંથી અમે એટલે બાવળિયા નાખી દીધા હતા, કારણ કે કોઈ હાલે નહીં ને માલઢોર પછી હવારા નીક કરી છે. જો તમને બતાવો આગળ. જો તો ફેમિલી અહીંથી તે ચારે બાજુથી અહીં બધે ખાડા પડી ગયો છે, મતલબ ચારે બાજુ અહીંથી ચારે સાઈડમાં પાણી બધું અંદર ગળી ગયું ને એટલા માટે. તો એવું છે ફેમિલી, તો આ પાણીને લીધે આ પાણી બધું ભેગું થયું હતું. કાલે વરસાદ પડ્યો તો બહુ, એટલા માટે જો આ બધું પાણી એવું છે ફેમિલી. ને જો અંદરથી બાથરૂમ કામ થઈ ગયું બધાય છે, પણ આજે રજા છે એટલે આજે કોઈ નથી આવેલું એવું છે ફેમિલી. તો જો બધું એમ છે ફેમિલી. ને કાંઈ નહીં ફેમિલી, તો અહીં બધો ગારો ને બારો ને બારો ઘણું બધું જમાશે. જો અહીં સાઈડ ચારે બાજુમાં તો વરસાદ આવ્યો હતો એટલે બધું પેલે ઓલું થઈ ગયેલું છે ફેમિલી. જોવો તમે, અને આ પાણી બધું આ ખાડો ઓલો થઈ ગયો છે. હવે એક મગાવ્યો છે ફેરો, હવે ફેરો આવશે ટાશનો, એટલે આપણે ટાશ અહીં નાખી દેવાનું. તો ફેમિલી અત્યારે જો 1:30 વાગી ગયો હતો, તો ધાબા ઉપર આવ્યો, એટલે મેળી ઉપર આવી ગયો હતો. ધાબો તો આપણું પાછળ મકાન બને છે, નવું મકાન તો પાછળ છે, પણ અત્યારે હું જ્યાં રહું છું ને ત્યાં અત્યારે જે મારે મેળી છે, અમારે મેળી કહેવાય છે, જૂની સિસ્ટમની મેળી છે. તો આજે તો વહેલા આવી ગયો હતો એટલે 1:30 વાગી ગયો છે, હજી જમીન લીધું છે અને જમીન ડાયરેક્ટ મેળી ઉપર આવી ગયો હતો. જો તમને આ રીતનું આપણે જે જૂનું અત્યારે જે મકાન રહી છે ને એ મકાન છે. આને શું કહેવાય તમે કમેન્ટમાં કહી દેજો, તમારે પણ ખબર હશે કે જે નજર બાંધતા હોય તમને ખબર હોય તો એના માટેનું છે, ખબર હોય તો જોઈ લેજો. ને જો આ મેળી છે આપણી, અને આપણા ફેન ને આ છે આપણો બેડ. મતલબ અત્યારે નવું મકાનનું કામ શરૂ છે એટલે અત્યારે હજી તો આ જો અહીંથી રસ્તો છે આવવાનો આપણે ઉપર મેળી તરફનો, અહીંથી નીચે ડાયરેક્ટ દરવાજો બધાને બહાર તરફ જવાનું, ને અહીંથી નવું મકાન છે. ફેમિલી અહીંથી જો અત્યારે નવું મકાન આપણે અહીંથી બતાય છે, અહીંયા બધું આડું રાખ્યું કારણ કે વરસાદની વાસટ આવે એટલા માટે રાતે સૂતી વખતે આપણા બેડ છે. અત્યારે અમે જે મકાને રહી છે ને હાલમાં એવડી જગ્યાએ છે અત્યારને, અને નવું મકાન હજી કામ શરૂ છે. તો હજી ત્યાં તો બહુ વાર લાગે એવું છે નવું મકાનમાં તો રહેવા માટે તો બહુ ફેરવા માટે બહુ વાર લાગી જશે, કેમ કે કામ જ એટલું બધું છે. હમણાં આગળ થોડુંક કામ પત્યું છે અત્યારે, આજમાં તો રજા છે, આજે તો કોઈ આવ્યા નથી એવું છે, આજમાં રજા રાખેલી છે, કડી આવે એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, જો વરસાદ બરસાદ જેવું અંતર નથી આજમાં, અત્યારે તો તડકા જેવું છે, મતલબ વરાપ નીકળેલી છે, સારી છે વરાપ, વાદળા તો તોય છે, જો તમને બતાવું. પણ કાંઈ નહીં ફેમિલી, તો હવે આપણે નીકળવું છે દુકાને. હમણાં 2 વાગે એટલે થોડું કામ હતું એટલે આજે વહેલા આવી ગયો હતો ને, તો ફેમિલી બન્યા રહેજો આપણા વ્લોગમાં. હવે નીકળીએ દુકાને. પડે માર લે, માર લે, આવી હાલ હેઠો વીએ. ક્યાં જવું આપણે? ક્યાં જવું? ક્યાં જવું? હે આમ કરો, હજી કાઢ દો, આમ કરો, કરો. 4:30 થઈ ગયા છે ને હવે જવું છે દુકાને. કોફી બોફી પી લીધી ને થઈ જાય, મોટું બોટું ધોઈને ફ્રેશ થઈ જાય છે, પણ વાળ તો ટૂંકા છે એટલે કંઈ એવું લાગશે. તો જો ગાવડા ને બાવડા ઊભા છે ને, ગાડીએ પાણીની બોટલ ટીંગાડી દીધી છે ને આપણે ગાડી લઈને જવું છે હવે દુકાને. પણ સામે જો ટ્રેક્ટર છે, કંઈક કરે છે, કંઈક ઈંટો આવેલી છે એટલે બધું આમ આડાવડું સરખું કરે છે. તો આપણે હવે ગાડી લઈને જવું છે ને, અહીંયા ગારો બારો છે એટલે ટ્રેક્ટર અહીંયા ઘડીક વાટ જોવી પડશે અને પછી ફેમિલી નીકળી હવે દુકાને. મોડું થઈ ગયું છે એવું છે. ફેમિલી જો અત્યારે ઓગા આવી ગયો, 6 વાગી ગયા છે. ઓગા કાલે આવે ને ઝાડવા સોપા.
હા, કાલે આવી હતા. નાસ્તામાં શું છે?
નાસ્તામાં કાલે છે આપણે શું નાસ્તોમાં બબલા ખાઈ લેવ, સેવ મમરા ખાઈ લેવાના.
અરે તો અમારે બબલા તો ખાવાને
એટલે પણ કાલે રજા નથી રવિવારે કાલે
નહીં, કાલ બબલા ને એવું ખબર તો રજા નથી.
તો સેવડો ને પેંડા બસ.
તોય નહીં, તોય બાપુ રજા તો નથી.
તો મેગી બનાવીશું આપણે.
આ મેગી કેટલી બનાવશું?
મેગી આપણે 7-8 જણા જાવ એટલે આપણે છે ને 150 રૂપિયાની 200 રૂપિયાની બનાવી નાખશું.
હા તે હાલો, કાલ રજા રાખી દઈ. તો સમોસા હારે રહી છે તો બહુ મજા આવશે.
સમોસા ખાવા કે આને લેતો આવે કે અવિનાશ?
હા, એને અવિનાશ આવશે ને?
વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ.
હા, તો વાંધો નહીં.
હે પાક્કું ને તો કાલે આપણે જાવું ને ઝાડવા સોંપવા.
હા, ઈ પણ આવશે મારી પાક્કું.
તો આપણે કાલે ઝાડવાનો બ્લોગ બનાવવાનો છે એટલે બરોબર ફાઇનલ.
ઝાડવાને આમ જો. આ તો આ ફાઇનલ.
જો પાછળ શું જાય છે
હે બકરા બકરા બકરા, હે ઘેટા બકરા. એમાં તો કલર કર્યો, કલર કર્યો.
કોમેડી મેન છે. હે કલર કેમ કર્યો?
એ ઓલા એક બીજા બદલાઈ નો ને એટલે આને બકરા કહેવાય ને.
તો કાલે તો ઓગા ફાઇનલ ને કાલે આપણે હે પાકું ને આવીશું ને બે ઝાડવા સોંપવા જવાનું છે આપણે.
હા, કાલ ફાઇનલ. હા પાકું પાકું. હા, ઝાડવા સોંપો પણ આ તૂટી જાય પછી.
અમારે કાલે જવાનું છે ઝાડવા સોંપવા, એટલા માટે ઓગો ને બે આવ્યા છે, તેને આપણે નક્કી કર્યું છે કાલે જવાનું છે ઝાડવા સોંપવા. તો નાસ્તો કરવાનો છે પાકો. એક કામ કરે, અત્યારે બે ચોકલેટ ખાવા.
લાવો લાવો.
હા બે અત્યારે એક એક ચોકલેટ ખાવ.
Happy birthday.
એટલે આ બર્થડે નથી એમને એમ છે. તો કાલે અમારે ઝાડવા સોંપવા મતલબ કાલે વૃક્ષારોપણ કરવાનો પ્લાન છે, એટલે બ્લોગ એવો રીતનો બનાવવાનો છે. તો જવાનું છે કેમ ઓગા? નાસ્તો બસ્તો કરવાનો છે બેને,
હા, જવાનું છે બાપુ. આમાં કીડી છે, બીજી આપો.
જે છે એ ખાવી તો ખાય ને. તો ફેમિલી કઈ નહીં બનાવજો બ્લોગમાં. ઓગો આપણે કોમેડી મેન છે, બધાને લઈને કાલે આપણે પ્લાન છે એવો જવાનો. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 9 વાગી ગયા છે ને હવે અમે મારે જવું છે, હવે ઘરે જવું છે, 9 વાગી ગયા એટલા માટે. પણ હું કહું ઘડીક થોડી વાર રહી, હજી કામ છે એટલે જો કે આપણો ટાઈમ તો 10 વાગે જવાનો છે. તો ફેમિલી મારા માટે સોરી એક વસ્તુ આપણે આવી છે, તમને બતાવું શું વસ્તુ. આપણે આવ્યું છે પાર્સલ, આ આપણે આવ્યું છે courier એક પાર્સલ. તો આ તમારે જોવું હોય કે શું છે, તો આખી બોટલ તમને નહીં બતાવું, પણ આવી રીતની છે. એનો આખો સિમ્બોલ ન બતાવે, ખોટે ખોટો ગાઈડલાઇન્સના ખિલાફ આવે એટલા માટે ન બતાવો, પણ તમને એટલી તો બતાવી શકું. તો જો આવી રીતની બોટલ છે બરોબર. અને આ છે ઓરિજિનલ આદિવાસી હેર ઓઇલ. જો કે હજી આપણે આવ્યું છે પાર્સલને એ યુઝ બુઝ કાંઈ કર્યો નથી, અને હજી તો ખાલી પાર્સલ એક આવ્યું છે અને હજી બાકી છે બધું યુઝ કરવાનો. તો તમારે પણ મગાવવું બગાવવું હોય તો કમેન્ટ વમેન્ટ મને કરજો, હું તમને ઓરિજિનલનો કહીશ કે કઈ રીતે મેં મગાવ્યું એવું છે. હું એનું કંઈ પ્રમોશન નથી કરતા, ખાલી આપણે જે પાર્સલ મગાવ્યું એવું છે એટલા માટે આવ્યું છે. તો કંઈ નહીં ફેમિલી, આમ પણ આપણો બ્લોગ પણ પૂરો કરવો છે અને બસ અમે 9-10 વાગ્યા છે ને હવે પછી આપણે જવાનું છે ઘરે, બરોબર ફેમિલી. તો જે આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળીશું આપણે આવવાના બ્લોગમાં. તો અત્યારે બસ એટલું. જય શ્રી રામ.